માણાવદરના વંથલી અને મેંદરડાના ધારાસભ્ય અરવિંદ લાડાણી સામે મેંદરડા પંથકના ગામડાઓમાં ભારોભાર રોષની લાગણી છે. મેંદરડા વિસ્તારમાં તેમનું કાર્યાલય ન હોવાના કારણે લોકોને પારાવાર મુશ્કેલી પડી રહી છે. મેંદરડા તાલુકાના 25થી વધુ ગામના લોકોના કોઈ પણ કામ હોય તો ધારાસભ્યોનો સંપર્ક સીધી રીતે થઈ શકતો નથી. મોટાભાગના ગામડાઓ પ્રાથમિક સુવિધાના કારણે અનેક પ્રકારની હાલાકી ભોગવી રહ્યા છે. મેંદરડાના તાલુકાના અંબાળા ગામમાં લોકોએ ધારાસભ્ય પ્રત્યે ભારે નારાજગી સાથે રોષ વ્યક્ત કરતા કહ્યું હતું કે અમારા ગામમાં તાલુકા મથકને જોડતા રસ્તા બિસ્માર છે, કમ્યુનિટી હોલની ખરાબ હાલત છે, આરોગ્ય કેન્દ્ર ભાડાના મકાનમાં ચાલે છે, પાણી માટેની જોઈએ તેવી વ્યવસ્થા નથી. આવા અનેક પાયાના પ્રશ્નો અંગે રજૂઆતો કરીએ તો ખેડૂતોના ફોન ઉપાડતા નથી. લોકોએ રોષભેર કહ્યું છે કે જો ધારાસભ્યને અમારા વિસ્તારની કંઈ પડી ન હોય તો અમને પણ પાકિસ્તાનમાં ભેળવી દો.
હાલ માણાવદર વિસ્તારના ધારાસભ્ય અરવિંદભાઈ લાડાણી છેલ્લા 5 વર્ષથી આ ચૂંટાયેલા છે. કોંગ્રેસમાં હતા ત્યારે અને કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા ત્યારે પણ અમે એને મત આપીને જીતાડેલા. 5 વર્ષની આસપાસની સમયની અંદર આ મેંદરડા તાલુકો એના વિસ્તારમાં આવવા છતાંય હજી સુધી અમારા ગામની અંદર કોઈ પણ મુલાકાત લીધેલી નથી. ગામની અંદર સરકારી દવાખાનું છે, બાળકોની નાની આંગણવાડી છે. આંગણવાડીની અંદર નાના નાના બાળકો પોતાના જીવના જોખમે અત્યારે બાળકો ભણે છે અને ગામની અંદર એટલી અવ્યવસ્થા છે, ગંદકી એટલી છે, અમારો રોડ અતિશય બીમાર છે. 108 આવવા માટે મોટી તકલીફ પડે છે. હાલમાં અત્યારે અમારી એસટી બસ જે બાળકો વિદ્યાર્થીઓ મેંદરડાથી અંબાડાનું અપડાઉન કરે છે, છતાંય બસ ક્યાંક રોડેથી નીકળી જાય છે અને એટલો રસ્તો ખરાબ હોવાથી બાળકો કડકડતી ઠંડીમાં જંગલી જનાવરને બીકને લીધે છતાંય જીવના જોખમે બાળકો અપડાઉન કરે છે. મારી આ સરકારને વિનંતી છે કે અમુક આવા ભાજપના ધારાસભ્યો જે સત્તાના નશામાં આવીને એને એમ લાગે છે કે અમે ભાજપના ધારાસભ્યો છીએ એટલે એને અમરપટ્ટો મળી ગયો છે, કાંઈ વાંધો નહીં, આવા અમરપટ્ટાને અમે અમરપટ્ટો ઉતારતા પણ અમને આવડે છે. આવા દિવસો હવે અમે જેટલા સહન કર્યા છે ને એવા દિવસો એને સહન કરવા પડશે. આજ મારો એક મારા ગામ વતી અને મારા વડીલો વતી હું એને બધાને કહેવા માંગુ છું કે એક વખત તમે છે ને આને અમરપટ્ટો ઉતારવામાં સાથ સહકાર આપો એવી મારી આ ગુજરાત સરકારને અને મારા ગામ લોકોને વિનંતી છે.
અમારો વિસ્તાર મતલબમાં કે માણાવદર, વંથલી અને મેંદરડા, એના જે ધારાસભ્ય જે અમારા અરવિંદભાઈ લાડાણી છે, હવે એના અમને દર્શન દુર્લભ છે. અત્યારે કામ તો કોઈ થતા નથી. ગામની હાલત જોઈએ તો અત્યારે કચરાના ડબ્બા જેવી કરી દીધી છે. એમાં કોઈ ધારાસભ્યને કે કોઈ રાજકારણીઓને એ પરિસ્થિતિ સુધારવામાં કોઈ રસ નથી. પ્રાથમિક સુવિધાઓની જે વાત કરીએ ને આપણે કે પીવાના પાણીથી લઈને રોડ રસ્તાની જે તાલુકા પ્લેસ ઉપરની કનેક્ટિવિટી હોવી જોઈએ, એ કનેક્ટિવિટી બી અત્યારે નાબૂદ થઈ ગઈ એવી પરિસ્થિતિમાં છે. અત્યારે અમારો મેંદરડાથી અંબાડા આવતો જે તાલુકા મથકને દોડતો રસ્તો છે એટલો બિસ્માર છે કે એની કોઈ આ વાત પૂછોમાં. અત્યારે કોઈ પ્રેગ્નેન્ટ લેડીઝને જો અમારે મેંદરડા લઈ જઈએ ને તો રસ્તામાં ડિલિવરી થઈ જાય એવી પરિસ્થિતિનો રસ્તો છે. અત્યારે અમે અનેક વાર આ બાબતની રજૂઆતો ધારાસભ્યોને પછી લોકલ લેવલ ઉપર ઘણી વાર કરેલી છે, પણ એનો એ લોકોને કોઈ ફરક પડતો નથી. કારણ કે અત્યારે પરિસ્થિતિ એવી છે કે મને તો એવું લાગતું જ નથી કે અમે લોકશાહીમાં જીવીએ છીએ એવું, કે આ વિસ્તાર અમારો ગુજરાતમાં આવતો હોય કે ભારતમાં આવતો હોય એવું અમને નથી લાગતું. અમને હવે એવું લાગે કે અમારો વિસ્તાર પાકિસ્તાનમાં આવતો હોય એવું, કારણ કે એ લોકોને તો અહીંયા આવવું નથી. મતલબમાં કે એનો મત વિસ્તાર છે છતાં બી એને આવવું નથી, એનો મતલબ એ જ થયો ને કે આ વિસ્તાર અમારો પાકિસ્તાન છે, એને એના વિસ્તારમાં આવતું નથી ભારતમાં કે ગુજરાતમાં.
હવે અંબાડા ગામમાં પરિસ્થિતિ એવી છે કે અત્યારે જાહેર મિલકતો છે એ છે તો ખરી, પણ જર્જરિત હાલતમાં એટલી છે કે અંદર જાહેર મિલકતમાં આપણે જવું હોય તો બી ડર લાગે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે એ પણ અત્યારે ભાડાના મકાનથી ચાલે છે. અત્યારે રિલાયન્સ હોલ છે, જે કોમ્યુનિટી હોલ છે, એ પણ એટલી જર્જરિત હાલતમાં છે કે જ્યાં અંદર જવું હોય તો પણ પગ મૂકતા પણ ડર લાગે છે. પીવાના પાણીમાં પતાળ કૂવો છે, એની હાલત પણ જર્જરિત છે, દૂષિત પાણી છે. અને અમે જે રજૂઆતો કરીએ ધારાસભ્યશ્રીને કે તાલુકા લેવલના કોઈ પણ વ્યક્તિને, તો એમને અમારા ગામમાં આવવાની જરા પણ તસદી લેવી નથી.